ચુડા ગામમાં જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જયેશભાઈ ગાંધી શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. આમ લોકો તરફથી અનેકવિધ પ્રકારે દાન કરે છે, એવી જ રીતે લોકો શિક્ષણનું મહત્વ સમજતા થાય હોય, શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે લોકો બાળકોને ઉપયોગી વસ્તુઓનું દાન કરતા હોય છે. ત્યારે ચુડાના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને રોજબરોજ ઉપયોગમાં આવતી શૈક્ષણિક વસ્તુ મળવાથી વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી ખીલી ઉઠી હતી. શિક્ષક માટે બાળકોને કરેલી સહાય ક્યારેય એળે નથી જતી એ વાતને સાર્થક કરતા જયેશભાઈ ગાંધી દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. તે બદલ ઉપસ્થિત લોકોએ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. નોંધનીય છે કે ઉનાળાની કાળઝાળ ગરમીમાં ચુડા ખાતે માનવ ટિફિન સેવા દ્વારા લોકોને નિઃશુલ્ક છાસનું વિતરણ 2 મહિના સુધી કરાયું હતું. ચુડાના નિવૃત્ત સરકારી કર્મચારી ખુશાલભાઈ વાઘેલા પોતાના પેન્શનની રકમમાંથી છેલ્લા ચારેક વર્ષથી માનવ ટિફિન સેવા ચલાવી રહ્યા છે. આ શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમમાં ખુશાલભાઈ વાઘેલા, જયેશભાઈ પટેલ, ડોક્ટર માતરિયા, મોહિતસિંહ, ચકાભાઈ મિસ્ત્રીએ તેમનું યોગદાન આપ્યું હતું. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.